સત્યસાઈ પ્રેમ પ્રવાહીની જે રથયાત્રા જે આવી રહી છે એ પહેલી સપ્ટેમ્બરથી પંદર સપ્ટેમ્બર દરમિયાન આપણા ડિસ્ટ્રિક્ટમાં એ રથ એકસો પચાસ ઉપર ગામોની અંદર ફરશે. એમાં આઠમા દિવસે આપણા વલસાડ ડિસ્ટ્રિક્ટની અંદર રથ પ્રવેશશે. એમાં ભગોદથી રથ અંદર જોડા એટલે રથ શરૂ થશે. દિવેટ, મગોદ ને બધું થઈને, તિથલ થઈને, કોસંબા થઈને રાત્રે એ આપણે રામજી મંદિર કોસંબા ખાતે એ રથ રોકાશે. ત્યારબાદ બીજા દિવસે સવારના ત્યાંથી નીકળીને મોરાબગડાથી થઈને યોગેશ્વરનગર, પંચશીલ સોસાયટી, એલએન્ડટી, પાલી હિલ થઈને દાદિયા ફળિયાને બધું કવર કરીને મીના પાક આગળ રથ રોકાશે. ત્યાંથી નીકળીને હાલર રોડના તમામ વિસ્તારોને એ રોએ તમામ વિસ્તારોને કવર કરતા એ રોએ રાતે જીવનધારાની અંદર રોકાશે અને જીવનધારાથી થઈને કાંઠા વિસ્તાર એટલે કે દાંડી પાગલને એ બધું કરીને વગલધરા હાઈસ્કૂલ પર રોકાશે. વગલધરા હાઈસ્કૂલથી નીકળીને આ ગોરવાડા, ઓવાડા થઈને આ બધા ગામો કવર કરીને વલસાડ સિટીમાં અહીંયા આવશે. વલસાડ સિટીથી ફરીથી અહીંયાથી નીકળીને જુંજવા, પાથરીને થઈને બારસોલ જશે અને બારસોલથી થઈને મોટી ઢોલ થઈને ધરમપુરથી અનાવલ પહોંચશે અને અનાવલમાં સોળમી તારીખે સવારના આપણે તાપી જિલ્લાને આ જે રથ છે એ હેન્ડઓવર કરશે.
શું છે અને એનો દર્શન કરવાથી કઈ રીતે લાભ મળે છે?
આ રથ જે આવવાની પાછળનો મેઇન હેતુ ભગવાનનો જે મેસેજ છે, love all, serve all, help ever, hurt never. ભગવાન કહે છે કે સૌની સેવા કરો, સૌને સૌને પ્રેમ કરો અને સર્વને મદદરૂપ થાવ, નહીં કે હાનિ કરો. તો આ એક પર્પઝથી આપણે આ રથયાત્રા નીકાળે કાઢેલી છે. તો એની અંદર હું વલસાડના વલસાડ જિલ્લા અને વલસાડ ડિસ્ટ્રિક્ટના તમામે તમામ સાંઈ ભક્તો અને તમામને તમામ વલસાડની જનતાને હું મારી અપીલ કરીશ કે આ રથનું તમે ખાસ દર્શન માટે આવજો. આ રથની અંદર કોઈ દાનપેટી મૂકવામાં નથી આવેલી, અમે કોઈ ઉઘરાણું કરવા માટે નથી આવી રહ્યા. આનો ફક્ત ઉદ્દેશ્ય એટલો જ છે કે સર્વની ઉપર ભગવાનની કૃપા વરસે, ભગવાન સર્વને સારી હેલ્થ આપે, વેલ્થ આપે. આ જ એક અમારો પર્પઝ છે. અમે કોઈને ધર્મ બદલાવવા માટે પણ નથી આવી રહ્યા. ફક્ત આના દર્શનથી આપ સર્વેનું કલ્યાણ થાય, આ જ એક હેતુ છે. જ્યારે પણ તમારા વિસ્તારમાં કે તમારા ગામમાં રથ આવે તો તમે એનું સ્વાગત કરો અને તમે એના દર્શન કરવા માટે આવો. આ જ એક અમારો સર્વને અપીલ છે.